સૂર્યનારાયણ ભગવાન જય જયકાર ચાલુ રાખો. મહેમાનોનું સ્વાગત થઈ રહ્યું છે. રમેશ દયારામભાઈ વર્ણવા, વર્ણુ સરપંચ ને આપણા સામાજિક યુવા અગ્રણી, યુવા કાર્યકર. બોલીએ શ્રી સૂર્યનારાયણ ભગવાન કી જય. દયારામભાઈ વજરામભાઈ મસુરિયા એ પણ સ્વાગત માટે પધારે, પણ એમની એવી હૃદયની ભાવના છે કે મુખ્ય યજમાન અમરસિંહભાઈ રાજસીભાઈ મઢવી અને પરસોત્તમ ગણેશા ખાંડેકા. દયારામ વજુરી વજેરામ મસુરિયાની ભાવના છે કે મારે બે મુખ્ય યજમાનનું સન્માન કરવું છે, તો આપ બધા સ્ટેજ ઉપર વ્યાસપીઠ કને પધારે અને હું જે જેના નામ બોલું તે આગળ પધારે. આચાર્ય શ્રી નરેશદાન ગઢવીનું, ગઢવી સાહેબનું સ્વાગત થઈ ચૂક્યું. બોલ્યો શ્રી ભચી માત કી જય. બાભણકા ગામથી પધારેલા.